નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો ભયાનક રાઉન્ડ જે 2 કે 3 ઓક્ટોબર સુધી રહેવાનો છે, એ રાઉન્ડમાં આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના કહ્યા પ્રમાણે આગામી 48 કલાક એ ગુજરાત માટે ભારે છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. કચ્છમાં પણ ભારે વરસાદ પડવાનો છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ કેવી રીતના આટલી મજબૂત થઈ, હવે ક્યાં પહોંચી છે એ આપણે જોઈએ. પહેલા આપણે જ્યારે વિંડીમાં જોઈએ આજની સ્થિતિ, તો અહીંયા સિસ્ટમ પહોંચી જ્યારે મહારાષ્ટ્રના દરિયાકાંઠા તરફ, ત્યારે એની તીવ્રતા ખૂબ વધારે હતી. ધીરે ધીરે આગળ વધી અને પછી જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સુધી પહોંચી ત્યારે આખા સૌરાષ્ટ્રને અસર કરે એટલો વરસાદ, એના આઉટર ક્લાઉડ આખા ગુજરાતમાં ફેલાયેલા, એટલે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી. પણ આજે 30 તારીખ છે અને આજે જુઓ તમે કે સિસ્ટમ અહીંયા ક્યાંક છે, એ ગુજરાતથી ઘણી આગળ વધી ગઈ છે. એટલે ગુજરાતથી જ્યારે નજીક હતી ત્યારે ખૂબ વધારે વરસાદની આગાહી હતી, પણ એ ખૂબ ઝડપથી આગળ વધી છે, એટલે એની તીવ્રતા જે વરસાદની છે એ ધીરે ધીરે ઓછી થતી અત્યારે દેખાય છે. એટલે આજના દિવસમાં પણ તમે જુઓ કે સાંજ સુધીમાં આખા ગુજરાતમાં વરસાદ તો પડશે, પણ છૂટો છવાયો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના, કચ્છમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના, એટલે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. દેવભૂમિ દ્વારકાની આસપાસ તમે જુઓ કે એ સિસ્ટમની અસર છે. આ બાકીના બધા જે છે એના આઉટર ક્લાઉડ છે. જ્યારે એક સિસ્ટમ હોય તો એ એન્ટી ક્લોકવાઇઝ ફરતી હોય અને એ સિસ્ટમ જ્યારે એન્ટી ક્લોકવાઇઝ ફરે, અરબી સમુદ્રમાં ઓલરેડી એ પહોંચી ગઈ છે, એટલે ભારે પવન, એટલે અત્યારે જ્યાં પણ વરસાદ પડતો હશે એ ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ પડતો હોય છે. 30 તારીખની સ્થિતિ આ છે. સિસ્ટમ ખૂબ જલ્દીથી ઝડપથી આગળ વધી રહી છે અને 30 તારીખે સાંજ સુધીમાં આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. અત્યારે પણ જ્યારે અમે શૂટ કરી રહ્યા છીએ ત્યારે અમદાવાદમાં પણ વાદળો તો ઘેરાયેલા છે, એટલે આજે ત્યાં પણ વરસાદની સંભાવના છે. પહેલી તારીખની સ્થિતિ તમે જુઓ કે અહીંયા સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અને પાછી અહીંયા અટકી ગઈ, એટલે આ જે આખો પટ્ટો દેખાય સૌરાષ્ટ્રનો, ત્યાં એની ખૂબ વધારે અસર થતી દેખાઈ રહી છે. જામનગરની આસપાસ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ આ બધા વિસ્તારોમાં એની ભયાનક અસર થવાની છે. એ ધીરે ધીરે એના જે આઉટર ક્લાઉડ છે એ દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરતા દેખાઈ રહ્યા છે. એટલે જ્યારે એના શિયર ઝોન લાંબા ખેંચાતા જ જાય, જ્યારે એના શિયર ઝોન એ આખા ગુજરાત ઉપર હોય ત્યારે એ દરિયાકાંઠાનો પટ્ટો હોય કે પછી મધ્ય ગુજરાતનો, બધી જગ્યાએ એની અસરો વધારે દેખાય. સિસ્ટમ અહીંયા ક્યાંક છે. બીજી તારીખ સુધી એ સ્થિતિ રહેવાની છે કે કચ્છમાં ખૂબ વધારે વરસાદ તમને બીજી તારીખે દેખાતો હશે. બીજી તારીખે તમે જુઓ કે અમદાવાદમાં પણ ખૂબ વધારે વરસાદ છે, એટલે બીજી તારીખે વિરમગામ, અમદાવાદ, નડિયાદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. મહેસાણામાં વરસાદ પડવાનો છે, એટલે પહેલી બીજી તારીખે મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની આગાહી છે. સિસ્ટમ ધીરે ધીરે ઓમાન તરફ જાય એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, એટલે ધીરે ધીરે ઓમાન બાજુ જાય ત્યાં સુધીમાં એની તીવ્રતા એકદમ ઓછી થઈ જાય. હજી તો લો પ્રેશર સિસ્ટમથી એ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન સુધી પહોંચશે એને જો વેગ મળે તો એ ડીપ ડિપ્રેશનથી પછી ચક્રવાત પણ બની શકે છે. પણ અત્યારે એવી અનુકૂળ પરિસ્થિતિઓ અરબી સમુદ્રમાં એવી નથી બની કે એ ચક્રવાત બને, એટલું દબાણ નથી હવાનું કે એ ચક્રવાત બને, એટલે ડીપ ડિપ્રેશન સુધી પહોંચે તેવી સંભાવનાઓ અત્યારે છે. એટલે વિંડીમાં આપણે જ્યારે જોઈએ ત્યારે આપણને ખબર પડે કે આ બધા જ વિસ્તારો, તમને આ જે ગ્રીન કલર દેખાય છે એની આસપાસના બધા જ વિસ્તારો જે છે એ પ્રભાવિત ક્ષેત્ર છે કે જ્યાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે અત્યારે. બાકી બીજી ત્રીજી તારીખ સુધી, બીજી ત્રીજી ઓક્ટોબર સુધી આ સિસ્ટમની અસરો રહેવાની છે. સિસ્ટમ એકવાર જતી પણ રહેશે, એના પછી હવામાન વિભાગ થોડો સમય સુધી જે છૂટો છવાયો વરસાદ પડશે, એટલે ચોમાસા વિદાયની ઓફિશિયલ ડેટ અને ચોમાસું વિદાય ક્યારે થશે એ કહી દેશે. ચોમાસા વિદાય પછી પણ વરસાદ બંધ નહીં થાય, એટલે એક પછી એક સિસ્ટમ જે છે એની અસરો દેખાશે અને એના કારણે વરસાદના રાઉન્ડો પણ આવતા રહેશે અને એને આપણે માવઠું કહીશું. એટલે તમે જુઓ કે એકવાર આ સિસ્ટમ પતી જાય એના પછી પણ 4-5 તારીખથી ફરીથી ગુજરાતમાં વરસાદ છે. 6 તારીખ 7 તારીખે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ છે. એટલે અત્યારનો જે રાઉન્ડ છે એના પછી પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આપણે એકવાર હવામાન વિભાગ જે સેટેલાઇટ મેપ આપે છે એમાં પણ જોઈએ તો આપણને સ્થિતિ ખબર પડશે કે જે ચક્રવાત આપણે અહીંયા ક્યાંક જોઈ રહ્યા હતા, એટલે આપણે જે સિસ્ટમ જોઈ રહ્યા હતા એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધે છે અને સિસ્ટમ ધીરે ધીરે આગળ વધે એના પછી એની અસરો પણ જુઓ તમે કે એની તીવ્રતા ઓછી થતી દેખાય છે. એટલે જેટલું પ્રેશર એને અરબી સમુદ્રમાં મળવું જોઈતું હતું એટલું પ્રેશર નથી મળી રહ્યું, એ ઝડપથી આગળ વધી રહી છે અને gujarat પર એટલા ક્લાઉડ તમને નહીં દેખાતા હોય. એટલે સિસ્ટમની અસરો તો ઘણી છે, પણ એ સિસ્ટમ હવે એટલી વધારે મજબૂત પણ નથી જે આપણે વરસાદની વાત કરતા હતા. હા, ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની આગાહી હતી અને ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાનો પણ છે. અમુક જિલ્લાઓમાં ખૂબ વધારે વરસાદની સંભાવનાઓ છે, પણ એ તીવ્રતા જે છે ધીરે ધીરે ઓછી થતી. કાલે આપણે જો વિંડીના માધ્યમથી કે અલગ અલગ સાઇડના માધ્યમથી જોયું તો એ સિસ્ટમ ખૂબ મજબૂત એકદમ ઉનાના દરિયાકાંઠાની એકદમ નજીક હતું. એ જે સિસ્ટમ જે છે એ હવે ધીરે ધીરે આગળ વધી રહી છે. આ હવામાન વિભાગ જે દિવસ પ્રમાણેની આગાહી કરે છે એમાં 29 તારીખથી લઈને 5મી તારીખ સુધી છે. આપણે 30 તારીખથી જોઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા બધી જગ્યાએ લાઇટ થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને મોડરેટ રેઇન આઇસોલેટેડ પ્લેસીસ, અમુક વિસ્તારોમાં વરસાદ રહેશે. ભારે વરસાદ પડવાની સંભાવના છે 30 અને 1 તારીખે અને આ બધી જગ્યાએ ભારે વરસાદ સાથે સાથે ગાજવીજ પણ થવાની છે, ગાજવીજ પણ થશે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ આ બધા વિસ્તારમાં પણ ભારે વરસાદ, યલો એલર્ટ આપેલો છે. મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ આ બધા વિસ્તારમાં પણ ભારે વરસાદ. મોટાભાગના વિસ્તારોમાં બે દિવસ ભારે વરસાદની આગાહી, યલો એલર્ટ આપેલો છે. રાજકોટમાં હેવી રેઇનની સંભાવના છે, એટલે રાજકોટમાં ખૂબ ભારે વરસાદ પડી શકે છે આજે તેવી સંભાવના છે. સાથે જ પોરબંદરમાં આજે ભારે વરસાદની આગાહી છે. જૂનાગઢમાં આજે ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. એટલે મોટાભાગના વિસ્તારો જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની નજીકના છે ત્યાં વધારે વરસાદ પડશે. દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ છે, ગીર સોમનાથમાં ભારે વરસાદ છે, દીવમાં પણ ભારે વરસાદ છે, ઓરેન્જ એલર્ટ છે. એટલે આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકીના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગ સતત જેમ અપડેટ આપતા રહેશે, તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે તમારે ત્યાં કેવું વાતાવરણ છે, ગઈકાલથી 24 કલાકમાં ત્યાં કેટલો વરસાદ પડ્યો, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.